હા, સલાડ આમાં પડી છે ને જમવાનો અહીંયા. એટલે કમલેશ કાકા, શું લાયા બધું?
અરે જો જો લાલભાઈ, પૂરી ને સવાણું ને છાશ ને
સાઈડ કઢી. એટલે તમે પણ અહીંયા આમો પાડો છો દરિયા કાંઠે.
કઢી ને આમાં કઈક લાયા છે, ખોલી પછી ખબર પડે.
જો જો,
હા લ્યો લાલભાઈ, આ તો પૂરી આવી આમાં.
એટલે જામો પાડ્યો હો તમે.
હા
તો હાલો મિત્રો, અમે આવી ગયા છીએ દરિયા કાંઠે,
તમારે જમવું હોય તો હાલો.
નાસ્તો કરવા આવી આવો.
આયા તા
જોઈ લો તમે દરિયાનો નજારો. આ તો જમવામાં જામો પડી જવાનો છે હો. મને તો ભૂખ લાગી છે, હું તો ખાવા માંડું છું.
હે, હલો ડીશ.
બા, ઓલી બરણીમાં શું છે?
બરણીમાં છે દૂધ પાક.
હા,
હા, તમે વાટકા તો લાયા નથી તમે, આપણે ખાશું શીમાં?
ઢાંકણામાં.
હમ
નીચે નાખી પણ ઓલી ના પાડી.
એટલે આ તો કઢી છે, ક્યાં દૂધ પાક છે?
થોડી ભાઈ જો કદાચ લાટી હોય તો ખબર નહીં.
એટલે તમે કાકા, હજી શું કાઢો છો તમે અંદરથી?
એટલે હજી તો શક્કર પારે નીકળ્યા આમાંથી.
એટલે પણ કેટલું બધું તમે ખાવાનું લાયા છો. ચટણી છે, ડુંગળી છે, પૂરી છે, થેપલા છે, કઢી, છાશ, આમાં લાપસી હોય છે ને છે.
હમ
આ સવાણું છે ઘરે બનાવેલું, મરચા, કકડી પૂરી. આ એ કાળી કોથળીમાં શું છે? એટલે આ તો ભેળ બનાવવાનું છે આ તો.
આ તો સંભાર
કા કાકા, જમવાની મજા આવી કે લાગે છે?
એટલે મોજ આવી જાય લાલબા.
તમે તો બધું સપડા કરી નાખ્યું હો.
તો બહુ
હા.
ખાઈ પીને ત્યાં તાજા માજા થઈ ગયા.
બહુ ની ભૂખ ભાગી નાખી.
હાલો મિત્રો,
કે નમો.
તો હવે મળીશું આપણે આગલા વિડીયોમાં. અમારો વીડિયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો અને લાઇક શેર કરજો. હવે આપણે મળીશું આગલા વિડીયોમાં. તો બધાને હર હર મહાદેવ.